હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખી પ્રાર્થના કરી છીએ. તો આજે આપણે જવાનું છે ભોલાભાઈની વાડીએ, કારણ કે ઘણા ટાઈમથી સકલાઓની સેવા કરે છે અને તુમડાના બધા માળા બનાવે છે. તો આપણે હવે સનમાયકાના માળા અને સૈનની ડીશ ને બધું લઈને જવાનું છે. નાના નાના બાળકો છે અને સકલાઓની સેવા પણ બહુ જ કરે છે. સૈન નાખે છે, પાણી પાય છે, સકલાઓ બચા મેક્યા છે. તો ચાલો તેમની વાડીએ જઈ, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે મિત્રો આપણે જો વાડીએ પહોંચી ગયા છીએ અને અમારા બાળકોને બધા અમારા વાટ જોઈ રહ્યા હતા કે અમારી વાડી આવે. આજ આપણે રજા છે ને અમારા બાળકો જો બધા તૈયાર થઈ ગયા છે. સકલીઓના માળાનું આપણે આણ્યું છે, તો બધા નાના નાના બાળકો તૈયાર થઈ ગયા છે. અહીંયા એમની વાડી છે, સરસ મજાની વાડી છે, તો ત્યાં જવાનું છે આપણે. અમારી સાથે જો બાળકો છે, આજે શનિવાર હતો તો એમને પણ રજા છે, તો એમને વાડીએ જઈ કબૂતરા છે, સકલા છે, ઘણા બધા આવે છે અને સૈણ પણ નાખે છે. તો આપણે ત્યાં તુમડાને એવા બધા માળા બાંધ્યા છે, બસાને એવું બધું મૂક્યું છે, તો ત્યાં પણ બતાવશું. અને આ બધા માળાને એવું બધું આણ્યું છે બાળકો સાથે, તો આપણે સરસ મજાનું વ્યવસ્થિત બાંધી દઈશું. સકલીઓના બસા હેરાન ન થાય અને ચોમાસામાં પણ વરસાદ આવતો હોય તો સકલાને બધું પલળે છે, તો એમને માટે સૈનની વ્યવસ્થાને બધું રાખે છે. અને સરસ મજાના અહીંયા જો વૃક્ષો પણ ઘણા બધા છે, અહીંયા કબૂતરાને બધું છે, તો એ પણ જો અહીંયા સૈન નાખે છે બધા કબૂતરાને બધું સૈનને પાણીને બધું. જો વાડીએ સરસ મજાના અહીંયા તુંબડા બાંધ્યા છે, તો ત્યાં આપણે જઈએ અને અમારા બાળકો તો હાલ્યા આવે છે. તો ત્યાં અહીંયા લીમડાનું ઝાડ છે, એટલે જો આપણે એને તુંબડાના માળા બનાવ્યા હતા બાળકોએ, આમાં બધી માળા કર્યા છે. અને ચકલીઓ પણ ઘણી બધી આવે છે. અહીંયા એક માળો કર્યો છે, આવા બધા એને માળા બનાવ્યા હતા, આમાં ચકલાઓ આવે છે, સૈણ પણ ખાય છે. આ બધા બાળકો રહ્યા ઘણી બધી પક્ષીઓ માટે મહેનત કરે છે. જો આ સરસ મજાનું અહીંયા પણ તુંબડું એક માળા બનાવે, કારણ કે આમાં પણ ચકલીઓ રહે કે આપણે એમને એમ થયું કે અમારી પાસે માળા નથી, તો એમને ઘરે બનાવી નાખ્યા અને લીમડાએ બાંધી દીધા. તો આપણે અહીંયા માળાને એવું પણ અહીંયા બાંધીશું અને મારા બાળકો તો આ બધું તૈયાર કરી વાળ્યું છે, આ સૈનની ડીશ ને બધાય, તો આપણે હવે અહીંયા બાંધી દઈએ.
અત્યારે જો આપણે ચકલીઓના માળાને એવું બધું બાંધી દીધું છે અને અમારા જો ભોલાભાઈ છે તો એમને આ સાઈડ નાખવાની ડીશ છે, કારણ કે હેઠી સાઈડ નાખતો એટલે પલ્લી જતી હોય, ચકલા ઉડતા હોય, વારી ઘણી ખાઈ ન કે, એટલે એમને માટે આ ડીશ આણી છે. અને અમારા સુકલભાઈ જો ચોખા આણ્યા છે, એટલે એમને માટે ચોખા કરી આપણા ચકલામાં ઘણા બધા આવે છે ત્યાં લગાવી દઈશું. મારા બાળકો રહ્યા ને આ બે જો અહીંયા બધું સાઈડ નાખતા, જો અહીંયા બધું સિમેન્ટનું બનાવ્યું, કારણ કે અહીંયા વરસાદ નો એટલે સકલાઓ ખાઈ ન કે ઉડી જાય ને એવું બધું થતું, એટલે એને એમ થયું કે અમારી માટે આ લેતા આવજો. એટલે આ જો ચોખા આપણે આમાં નાખી દઈએ. આ ચોખા બધા રહ્યા એ સકલાઓ બધા સરસ મજાના ખાઈ શકે આમાંથી. તમારા ભોલાભાઈની જો આ બધું આપણે એમને એમ થયું કે ઉઠાના ને એવા બધા માળા, તુંબડા ને એવા બધા શેણી માટેનું કાંઈ હતું નહીં, તો આ બધા એમને માટે રાખ્યું. એટલે આ બાળકો રોજે રોજ સેવા કરી શકે. અને અહીંયા સકલાઓ પણ ઘણા બધા આવે છે, વૃક્ષો પણ ઘણા બધા છે. તો આ નાના નાના છોકરા હોય તો એ રોજ સકલાઓને સૈન્ય બધું નાખતો, એટલે અહીંયા હજારો સકલા આવતા, એમાંથી પક્ષીઓ પાણી પીએ કે પછી સકલાઓના માળા કરી કે. તો આ બધું બાળકો માટે પણ એક ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવડા આવડા નાના નાના બાળકો છે એમને માટે સકલાઓ માટે સેવા કરે છે. તો જો આપણે આ ડીશ ભરાઈ ગઈ છે, અત્યારે અહીં સુધી ભરી છે. વરસાદ આવે એટલે આ પલ્લી ન જાય એમને માટે આમાંથી ખાઈએ કે આપણે વાળો લાગી અને લગાડી દઈશું. આપણે ચકલાના માળાને એવું બધું બાંધી દીધું છે અને અહીંયા જો આપણે બધી ડીશુને એવું બાંધી દીધું છે. અમારા બાળકો જો બધા અહીંયા ખાટલે બેસી ગયા છે. અમારા ભોલાભાઈ જો અહીંયા કુંડું પણ બાંધ્યું છે એમને હાથે લઈને કે જસદણથી આપણે લેતા આવ્યા હતા, સરસ મજાનું માટીનું કુંડું છે, તો એ પણ પાણી રોજ પક્ષીઓ માટે પાય છે. જો સરસ મજાનું ઠંડુ પાણી રહે અને ચકલાઓ આમાં બધેથી આવી શકે. અહીંયા બધે માળાને એવું બધું બાંધ્યું હોય તો અહીંયા પાણી પીવા પણ આવી શકે. અહીંયા પાણીની સુવિધા છે અને રોજે રોજ આ કુંડા ભરી દે છે, એટલે બાળકો પણ સારી એવી ચકલીઓ માટે સેવા કરે છે. અને અહીંયા ઘણા બધા ચકલાઓ આવે છે, અહીંયા નીચે પણ સૈન નાખે છે. તો અહીંયા આપણે આ સિમેન્ટનું બનાવ્યું હતું ત્યાં સૈન નાખે છે, આ ચોખાને એવું બધું નાખતા હતા, તો એમને માટે અહીંયા આપણે સરસ મજાનું એક સૈન નાખવાની ડીશ આવે ત્યાં પણ બાંધી દીધી છે. અને આ બધા એને તુંબડાના માળા હાથે બનાવ્યા છે બાળકો. આ બધા બાળકો રહ્યા એમને રજા હોય ત્યારે બધા હાથે બનાવતા, એમને માળા બનાવ્યા હતા. જો ચકલીઓ પણ આમાં બચ્ચા ને એવું બધું મેકી શકે છે, કારણ કે મિત્રો એકું એકું હળી કરીને આને અમે તો આપણે તો સનમાયકાના માળા, એને જે તુંબડું આવે વાડીએ તે માળા બનાવ્યા હતા. આમાં તો પણ માળો બનાવ્યો છે અને આમાં ચકલીના બચ્ચા પણ મેક્યા છે, એટલે બે બચ્ચા ને એવું બધું છે. ચકલીઓના માળા ને એવું બધું બાંધી દીધું છે. અમારે ભોલાભાઈ જો સરસ મજાની ચા બનાવી છે, એટલે વાડીએ બેસી ગયા છે અને અમારે જો ભોલાભાઈ ચા પાણી પાય છે, કારણ કે આપણે બાળકોને પણ ઘણો બધો આનંદ હોય કે અમારી વાડી આવે અને ચા પાણીનું બધું બનાવે. તો અમારા છોકરા રાજી થઈ ગયા છે આજ, અને ચા પાણી પીને ઘડી બગડી એમની સાથે આનંદ કરવી કે કેટલા વર્ષથી સેવા કરે છે, સકલાઓને ફસાવે છે આવા નાના નાના બાળકો. તો હાલો બધાય ચા પીવા. આપણે ચા પાણીનું બધું પી લીધું છે, મારા બાળકો સાથે બેસી ગયા છે. મારા ભોલાભાઈ છે, તમે કેટલા વર્ષથી સકલાને સેવા કરો છો?
બે વર્ષથી.
જો બે વર્ષથી સૈન્ય બધું નાખો છો.
હા.
તમે તમારી વાડીએ આજ મજા આવી ને?
હા.
આપણે સકલાન માળા ને એવું બધું આવ્યું છે, તો હવે બધું ચોખા ને એવું જો તમારે હેઠું નહીં નાખવું પડે, ડીશ આપીને એમાં ભરી દેવાનું. તો મિત્રો અમારા જો ભોલાભાઈની બે વર્ષથી સકલાઓને સૈન્ય બધું નાખે છે અને એને પોતે મહેનત કરીને માળા બધા બનાવ્યા છે, લીમડે લટકાડ્યા છે. એમની વાડીએ આપણે કેદુનું આવવાનું હતું, પણ આજે સકલીઓના માળા બે લાવ્યા છે, પાણીનું કુંડું એમને બાંધ્યું હતું અને સૈનની ડીશ લાવ્યા છે. તો આ બાળકોને ઘણા આનંદ આવી ગયો કે અમારી વાડીએ સકલીઓના માળા બાંધ્યા છે. તો તમારે પણ કોઈ સકલીઓની સેવા કરતા હોય તો આપણને સંપર્ક કરજો. કોઈ પણ પૂઠાના માળા બનાવતા હોય, કોઈ આવા તુંબડાના માળા બનાવતા હોય, ઘરે કોઈ રસની ડીશમાં એવું બધું નાખતા હોય તો આપણને સંપર્ક કરજો. આપણા મોબાઈલ નંબર પણ આમાં આપેલા છે. તો આપણે સકલાઓના માળા, સૈનની ડીશું, પાણીના કુંડાને એવું બધું લઈને આવીશું અને તમારી વાડીએ કે ઘરે બાંધી દઈશું. એ બાને આપણે બાળકો બધા સકલાઓને સેવા કરે છે, કારણ કે એમને ખબર હોય કે તડકામાં સકલાઓના બસાવ હતા ને મરી જતા હતા ને ઝીણા ઝીણા.
હા.
તો મિત્રો ગરમીમાં ઘણા બસાવો હોય એમાં પડી પડીને અંદર મરી જતા હોય, તો આપણે એમને ઘરની એક સુવિધા રાખવી, કારણ કે એમને આપણે પણ ઘરમાં રહેતા હોય તો આપણે આ ઘણી બધી ગરમી થતી હોય તો આપણને પણ ઘણા બધા હેરાન થઈ છે. તો આ તો સકલીઓના બસા છે, જીવજંતુ છે, ઘણા બધા હેરાન થતા હોય. આવા બધા લીમડાનીમાં બધે સકલીઓ પાણી પીવા હતા તો બીજા જનાવર પણ હેરાન કરતા, તો એમની માટે આપણે ઘરને બધું બાંધીએ છીએ, સેવા બધી કરીએ છીએ. તો બાળકો પણ ઝીણા ઝીણા આપણને સપોર્ટ આપે છે અને ઘણો બધી મહેનત કરીને આ બધા બાળકો આપણને વિડીયોમાં આગળ આવી આપણે ચેનલને મોનિટાઈઝ કરી છે. અને આ બાળકો માટે આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કે ઝીણા ઝીણા બાળકો આપણી માટે સપોર્ટ આપે છે. તમે પણ સપોર્ટ આપતા રહ્યો, અમારા વિડીયો બધાએ જોતા રહેજો.
અમે સકલીઓની સેવા કરવી છીએ, સૈન નાખી, તમે પણ કરતા રહેજો.
સૈન્ય એવું નાખી છે, સકલા પણ વસાઈ શકી છે અને અમે સૈણે નાખી છે, પાણી અને પીવે છે.
તો મિત્રો આ નાના નાના બાળકો છે, બહુ એને પક્ષીઓને બધા બસાવ્યા છે અને આપણને સપોર્ટ પણ ઘણો બધો આપ્યો છે. ઘણો બધો વિડીયો આપણો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.